હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજ તો છે રજા, તે અમે જવાના છે નાવા. કેમ કે અમારા ગામડાનો સ્વિમિંગ પુલ, એટલે કે અમારે તો આમ હોય નદીમાં ઘૂનો, પણ અમે કે બતાવીએ તમને કે અમારા ગામનો સ્વિમિંગ પુલ કેવો હોય. ને અમારે હલે જો અમારે હરખી તેડે ને હરખું હરખી રાખ, હરખું બે શું લાગે આમ હરખી રાખ, એમ થોડુંક રાખ.
મને બીક લાગે.
હા બસ હરખી લે ને બસ જોઈએ એમ. તો આને અમારે આ બેને નાવા આવવાના છે, આને લેવાનું છે.
હા.
હે જો નહીં તો તારે આવવાનું છે નાવા?
હા. હા, અમારે બેન આવવાનું છે.
આને? હે પણ આને કોઈ ખાઈ જાહે.
બેન આવવાનું. કોઈ ન ખાય.
એમ તો હવે જઈએ અમે નાવા. અને આપણે લગભગ ભાઈબંધો અહીંયા શેરીમાં આગળ ઊભા છે, એટલે અમારે ભાઈ આગળ ભણીને આવ્યો હતો તો એ જમતો હતો, એટલે જમી કરવીને અમારી અંદર રાહ જોવે છે. ને અમે જઈએ હંધાય નાવા ખૂને. ને આ અમારે જો એ તારે આવવું છે? એ આ નામ શું છે?
કીટી.
એ કીટી આવું છે તારે? કીટી જો કીટી ભાજી.
ભાગી.
જો અમારે બે તૈયાર થઈ ગયા છે ને બીજા અંદર ઊભા છે શેરીમાં, કેમ કે એનો ફોન આવ્યો હતો એટલે ખબર. મેં કીધું ઘરે આવો, એ કે ઘરે નથી આવવું, અમે શેરીમાં ઊભા છીએ, બરાબર. ને આ રહ્યા આગળ તમને બતાવું. જો અમે રહ્યા ત્રણ જણા અમે રાહ જોવે છે. ને જો અમારે જો હા અમારે એક આ ભાઈ નાવા આવવાના. અમારે આ ભાઈ ભાવેશભાઈ જવું ને નાવા?
હા, જવાનું જ હોય ને.
ઓલે પણ દિલીપને ઊભા છે.
હા હાલો.
એ મેં સંજયનો ફોન આવ્યો હતો, એ કે અમે ત્રણ જણા છીએ.
આવીશ ને પાછા તડકામાં દેખાય ને.
હા હા
તો વાંધો નહીં, હાલો.
નાવા.
ઇન્જેક્શન આપવામાં ધ્રુજે એના હાથમાં.
હા હાલો જો ને અમારે હાલો હાલો. જો હા અમારે આવી ગઈ છે નદી, બરાબર. હવે એ ઊભી નદીએ જવાનું છે કે આપણે?
હા હા
હા અહીંથી તે બીજે ક્યાં? આ ભગા, આ ભગાતા, આ એને કે નાવા હાલ. હે હાલ લે એને કે.
ક્યાં? આ હું આ નવું લાવ્યો હાવજના હગર ને. ક્યાં
આ ઝીરો.
ક્યાં? હા હા,
આવડો હતો. આયો હોતે છે.
હા ગની મારો ભાઈબંધ એવો.
પેલા ભાઈ અમારે આ જાય છે, બરોબર? જો આ નદીમાં જાય છે. ખુશી હે ક્યાં છે? ઉભો રે, લઈ કાઢ તો, કાઢ તો ક્યાં છે?
જરા હતો.
હું યાર પોસડી નો પકડી લેવાય.
આમ જો માના આમ.
લ્યો
આયા જો આ કંદરમાં.
હવે ઝડપ છે એટલે હવે અહીંથી નથી હાલવું. કેન કોર ગયો, કેન કોર?
આમાં છે ખડમાં.
તો હાલો આગળ હાલો કોક.
કાંઈ વયા ગયા.
હે ઓલો તો ને અહીંથી જો અહીંથી આમ વયો છે ભાઈ.
અહીંથી આમ નો જવાય, અહીંથી જ આખું આમ વયું છે.
કઈ બાજુ? એવું કઈ થોડું બી. હાલો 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 ભાઈ, જો સંજો છો.
તળાવ છે ને.
એ ખુશી તેડી લેતો.
હા, ત્યાંથી જવું છે.
હા હા, લે અહીંથી ઊભી નથી તો ના લે તેડી લઉં. કેમાં
એટલા સુધી ખૂટી જા.
ક્યાં? તો એમાં શું લેવા કાઢશો?
તો પછી ત્યાંથી નાવાનું જ છે ને.
હા
પપ્પા આમ
હા તો હાલો ને તો.
હાલો,
ફરે વયા જાય.
કેડેથી આ ઊભી નદી નું તો આવશે નહીં કઈ.
હા, તો અહીંથી હાલો ભાઈ, અહીંથી હાલો.
હે હવે જો આમાં જાવું ભલે ખૂતી જાય.
ચલો.
હવે આવો, હવે સડ્યાસી હાઈવે.
એટલે એટલે હું હતા વાંધો.
હવે હે હવે સડ્યાસી હાઈવે.
આમ છે હો ભાઈ.
જો
હા સાહિલ, આવને.
હાઈવે સડ્યાસી હવે.
ઊભી નહીં ગયો.
હા ઊભી નદી હો અમારો જો હાઈવે. એટલે પણ એ સોજે ખુશી ખુશી બાવળ.
ફોનમાં વાત કરતો કરતો ન્યા હતા મારે.
એમને આવ્યો ને પાછો ઉઈ ગયો.
એમને ઓલા કેતન નહીં ક્યાં વહી ગયા? લા ભાઈ એમને ઓલા મેં કીધું કે એલા તું રસ્તો બતાવજે, તો પોતે આપણને મૂકીને જ વયો ગયો. આમ જોવો ને, જો ખુશી પકડી રાખું તો ખુદ એવું છે. જોજે જોજે, હવે વળતા તો આમથી જ હાલવું. ઉભે તળાવેથી જોજો, લફરતો નહીં સતી. એ જોજે, જો આ બસ ભાઈ જા, બાવળ છે પાછું.
હા, એ ભલે પલ્લે બેન, જાઓ દે. બસ હાથ રાખો.
નહીં, હવે પગી ગયો.
હે,
હવે રહેવા દે.
એ તો આગળ આપણને નાઈન હામાં હોત મળશે.
એક એ કહેતા હતા ખરા, એ કે નાય નદી કે અમે આવ્યા છે. પાણી પણ ટાઢું એમ છે.
એ બેન,
હા, તું મૂકી દે, હમણાં ઓલું વાગશે. બસ લે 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 લે. હા ભાઈ, કુદરતી કા ભાઈ, આ પાણી અરે આવે.
આની હારે થોડું આવે.
નો આવે, નો આવે.
હે તો
સિટીમાં 50-60 રૂપિયા, 500 રૂપિયા ભાડું દેવું પડે. આવું ના આવું હોય ને તો.
પણ તોય આમ તો જો, આમ થોડું હોય જો.
પાણી જેવું વહેતું પાણી તો ન જ હોય હો.
હા, હવે ઢીંગલી બેન હવે પકડ્યો છે તારો હાથ.
અહીંયા તો લપટાય એવું છે આ પાણકો, ધ્યાન રાખજો.
હે હા, તો હું શું છે, હું ને મારી દીકરી બે જાઉં.
આ પાણકો લહરે એમ.
બાપા તારા તો બહુ સંપલા પલ્લે. લે જો. હા,
અરે પણ પડી
એને તો મગરી હું ઠલવાઈ તો બેન, તને તો વાહ પકડી રાખે, મુંજાતો નહીં.
હજી આગળ જા.
એ
ઓય બાપા,
અહીંયા મેં છે લહરી.
આવું છે ભાઈ અમારા ગામની નદી. જો આ તમને બતાવું, જો આ રીતનું છે ને જાય છે નાવા. એ ખુશીનો હાથ પકડ.
એ જો પાછું લ્યો.
બેન, હજી હવે સપ્લાય જો.
હા.
કેટલી વાર પડ્યું? 8 વાર પડ્યા. પકડે ને ઠેકડો નહીં ખાતો એમ નિરાતે અંદર ઉતર, ઠેકડો નહીં મારતો.
નીચે ન ઉતરતા હેવા છે.
ખુશી હાથ રાખ, બસ રાખ રાખ. હા વાહ.
લા.
ઓહો, ઓલો પાણો આમ જો, પાણો નથી દેખાતો. એ
આ ઓલો આપડા પેલા
હા, અમારે અહીંયા પથ્થર હતા એ નથી દેખાતા ને હવે જાય છે, કેમ કે આપણને તરતા આવડતું નથી. ખુશી અહીંયા સામો તો આપણને તરતા આવડતું.
હા. નથી.
હા, એટલે આપણે તો આમાં નાવાનું છે. સામે પાણા દેખાય, અહીંયા કડે કડે પાણી હોય એમાં, બરોબર. તો ને આ અમારે જંગલ રહ્યું.
જો તો આ તો એવું હોય કાંટા ને બોવડી ને બાવળ ને જો જો હવે
હું પડું છું.
ઉભા રે, ઉભા રે, પડે બીજા. એટલે પણ હે બાવળ,
નરેશભાઈ, પેલા તમારે પડવું પડે હો.
કેમ કે આપણને તરતા આવડતું નથી. તને આવડે તરતા?
આપણે તો બોલ, આ સંજા જેવું તરતા કોઈ ન આવડે ભાઈ.
તને?
હું પેલો આ ફોન કોણ હાસવે છે?
હાલો ભાઈ, ઉભા રે, ઉભા રહ્યો.
હાલો આ ગારો. કિશન.
કિશનભાઈ, હાલો, બોલો શ્રી અંબે માત કી. હાલો ભાઈ, બે, એ ત્રણ, હાલો. જોજો પા પાણા વાગે ની. હા, એ હા, બોલો. એ અહીંયા હામું જો સંજય, મારે ઘોડે શરીરમાં છે સંજય ને એ ઠેકડો મારે તો એવું લાગે પાણી બહાર નીકળ્યું. હવે અમે બે ઠેકડો મારે શું થાય ને અમારા છોકરા છે, અમે ત્રણે એક હારે ઠેકડો ખાધો હોય તો માસલિયું બહાર. હે
અહીંયા વાગી ગયો તો અહીંયા. કાંઈ એટલું બધું નથી, જરીક એવું હોય ગયું.
હે,
ના ના બાવલુભાઈ, થોડુંક સોલાણું જ છે.
સોલાણું છે કાંઈ નહીં થાય.
પહેલા ધ્યાન રખાય, લોહી બોય નથી નીકળે ને.
એ આ હું તલાટી ખાવા ગયો તો.
નહીં નહીં,
હે, આમ કે આમ જો, જો અમારા ગામડા જો ભાવા પર ન્યા ક્યાં ઠેકડો ખાધો?
અહીંયા થોડીક તલાટી ખવાય.
અહીંયા પાણો વાગી ગયો નહીં ને.